લિંબાયતમાં આવેલા પટેલ નગર બ્રિજની સામે ખાડી કિનારે સિરામિકના ગોડાઉન પાસેથી 1.5 મહિના પહેલા મૃત હાલતમાં નવજાત બાળક મળી આવ્યું હતું. આ ઘટનામાં લિંબાયત પોલીસે શિખા હોસ્પિટલના ડોક્ટર વિરેન્દ્ર પટેલની સંડોવણી ખુલતા ધરપકડ કરી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા શિખા હોસ્પિટલમાંથી પટેલનગર બ્રિજની સામે ખાડી કિનારે 1.5 મહિનાના મૃત બાળકને ફેંકવાની ઘટનામાં ડોક્ટર વિરેન્દ્ર પટેલની ધરપકડ કરાઈ છે. આ ઉપરાંત લિંબાયત પોલીસે અગાઉ પણ વિરેન્દ્ર પટેલની બોગસ ડોક્ટરની ડિગ્રીના મામલે ધરપકડ કરી હતી. અત્યાર સુધીમાં વિરેન્દ્ર સામે 3 ગુનાઓ દાખલ થયા હતા. ડોક્ટર જેલમાં જતા હોસ્પિટલ નર્સને ચલાવ આપી ગયો હતો. આથી લિંબાયત પોલીસે ડોક્ટર વિરેન્દ્ર ભોલાનાથ પટેલની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું કે નર્સે ડોક્ટરની દોરી સંચારથી મહારાષ્ટ્રના દંપતીનું ઓપરેશન કરાવવા રૂપિયા 15,000ની રકમ લીધી હતી. 18મી માર્ચે નર્સે અંજુ યાદવે મહિલાનું ઓપરેશન કરાવી મૃત નવજાત બાળકને હોસ્પિટલના બીજા માળેથી બારીમાંથી નીચે ફેંકી દીધું હતું. હોસ્પિટલની નર્સ અંજુ નવજાત બાળકને નીચે ફેંકતી કેમેરામાં દેખાય છે, જેના આધારે પોલીસે નર્સ અંજુ યાદવની અને ત્યારબાદ મહારાષ્ટ્રથી દંપતીની પણ ધરપકડ કરી ચૂકી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.